અને એક ખાસ પ્રકારનું કૂતરું લઈ આવ્યા. ચાલીસ હજાર નો હાથ ફેરવો હોય, ચાલીસ હજાર. બત્રીસ નું પેન્ટ જોઈ ગયું તને? કોડા મને ત્રીસ નું જોઈ છે. દાળ પકવાન ખાવાના હે, દાળ. એક જ ટીપુ જો હે ને નવા લગડો પર પડી જાય તો
અરે અગલે ફોન આવે ઘર.
જવું જરૂરી છે, નકર તો ઊભો રહી.
આ પાછા પાત્ર ઊભા રહેજો.
હા, પાદરે ઊભો રહું. રેડી? હા.
ના ઊભા રહીએ કાંઈ મજા નહીં આવે.
અરે ના, મજા નથી કરવી.
ચેનલ અનફોલો કરી નાખશી.
ના ના, એવું ના કરજે.
પાછા આવશો ને?
આવું આવું પાદરે આવું પાછું.
હા, પાછા આવજો, અનફોલો કરી નાખશું.
હા, જોયું ને છોકરાઓની દબામણી તમે જોઈ ને? રામ રામ ડેરા ને આગળ થોડીક વાર પહેલા તમે જોયું હતું ને છોકરાઓની દબામણી, સબસ્ક્રાઈબરની દબામણી. થોડુંક દબાવમાં છે ને રહેવું પડે. અને અત્યારે અમે આવ્યા અહીં સ્પેશિયલ મોડપર ગામમાં એક મસ્ત ને વિડીયો શૂટ કરવા હતું. શૂટ અમે કરી લીધો છે અને જોઈ લ્યો, કુર્તા હકેલે હે કુર્તા. આ કુર્તો બહુ ખરાબ હે. એલિફન્ટ આઉટફિટમાંથી નવો કુર્તો લેતો આવજે, વાંધો નહીં.
પ્રમોશન ને સીધું પ્રમોશન ને સેલિબ્રિટી દીધા નથી માં મારે પ્રમોશન કરતો પૂગી તે કહું સેલિબ્રિટી તે ખબર હશે બધા.
હા, પ્રમોશન કઈ ને હે હે કોણ સેલિબ્રિટી? અચ્છા, મારી વાત કર. હા, thank you thank you. Selfie પાડ લેજે પછી.
એ ઓલો દવા પીએ હે દવા.
બુટિંગ પૂરું કરીને અમને એક અમારા સ્પોન્સર મળી ગયા છે, જે અમને પાય છે ટાઢું. જોઈ લ્યો, આ અમારા સ્પોન્સર છે.
કેશુરભાઈ ને કીધું તું હો, પણ પીધી નહીં કેમ્પા.
લાવો, આવા દો. હાલો, મેળ આવી ગયો. હાલો, તો ઓલી જગ્યાએ ભાઈ આપણે મોડપરમાં શૂટિંગ બુટિંગ ડન કરીને પૂરેપૂરા ચાર દિવસ પછી તમારો ભાઈ દુકાને આવ્યો છે. ક્યાં? તો કે એલિફન્ટ આઉટફિટની અંદર. અને આજે આપણું પહેલું ઓનલાઈન ઓર્ડર નીકળ્યો છે. પહેલો ઓનલાઈન ઓર્ડર એ ક્યાંથી આવ્યો? કેશોદથી જેટ આવ્યો. હજી આપણે ઓનલાઈન ઓર્ડરની કોઈ પણ પ્રકારની જાહેરાત નથી કરી તો એ બોલો પહેલો છે ને ઓનલાઈન ઓર્ડર આવી ગયો. એમાં એક રીલમાં ખાલી એમના શર્ટ દેખાતો હતો ને, ભાઈને આર્ટિકલ બહુ જોરદાર ગમી ગયો, ગુચ્ચીનો હતો. સ્ક્રીનશોટ પડીને ફટાફટ મેસેજ કરી દીધો, ભાઈ આવા દ્યો, આવા દીધો. આપણે કાલ પૂગી જાય, તમે લગભગ પૂગી ગયો હે. ગાઈસ, હું દુકાને બેઠો તો એમાં અમારા થોડાક સબસ્ક્રાઈબર આવ્યા અને એક ખાસ પ્રકારનું કૂતરું લઈ આવ્યા. જોઈ લો, કેમ આ કૂતરું સોફ્ટ સોફ્ટ એકદમ, અને એવું હોજું હે ને કે વાત પૂછું માં જવતાય. આ આ કઈ કંપનીનું હે?
શીચુ.
એટલે એ કંપની છે, એટલે બ્રીડ કહેવાય ટૂંકમાં આપણે. કઈ કંપની?
શીચુ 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 શીચુ.
સિઝુકા સિટઝુ. કઈ આના કાન હે કે આવું હેરસ્ટાઈલ હે? વાહ, ખરેખર હે યાર, સોફ્ટ સોફ્ટ. કેટલાનું આવ્યું? ચાલીસ હજાર નું. હાથ ફેરવો હોય ચાલીસ હજાર નું. આવું તમને કોઈ દી ભાઈડું નહીં હે હે ને? ઘાત ને કેમ હે બાકી વાત પૂરી ભાઈ. હું કે ભાઈ જોડી લ્યો તો વ્લોગમાં લો એમ.
અમને વ્લોગમાં લેજો, જોડીએ પછી લઈ લેવી.
હવે ફાઇનલ લેખો ને દસ ટકા હે ને આપણે ચિલ્ડ્રન વેર તો હે ને ગમે એમ કઈ ચાલુ કરવું જ જોઈએ, કારણ કે ચિલ્ડ્રન આવે છે એ એસ સાઈઝ નો શર્ટ ને અને પેન્ટ બત્રીસ નું પેન્ટ, અને એ તમને માટી દેખાડું અડીખમ હો.
એસ સાઈઝ નો શર્ટ બત્રી નું.
આ અડીખમ માટી આપણો બત્રીસ નું પેન્ટ જોઈ ગયું તને? કોડા મને ત્રીસ નું જોઈ છે. શરીર ઘટાડો, વાંધો નહીં, વધારો વધારો, અહીંથી જ લુગડા લેજો બીજું.
The next day.
કાળી ગાડી કોની?
બીજો દિવસ ઉગી ગયો, બીજા દિવસના રામ રામ બધાને સુપ્રભાત. જો કે બપોર જેવો માહોલ થઈ ગયો અટાણે. ગાડી આપણે ચમકાવી મૂકી હે, બફિંગ બફિંગ બધું કમ્પ્લીટ કરાવ્યું હે, જોઈ લ્યો. કાચ એકદમ ટોપના પેટનો કરી નાખ્યો હે કાચ. અને જોઈ લ્યો આ કાચે જોઈ લ્યો, એકદમ વ્હાઈટ કરી નાખ્યા ને કાચ, કારણ કે આ થોડા છે ને પીડા પડી ગયા હતા ને હવે આ લગભગ આ છેલ્લી વાર બફિંગ છે, પછી હવે ડાયરેક્ટ નવો જ નખાવાનું થશે. એટલે એવું છે, કારણ કે સફેદ હોય તો ભારી મજા આવે અને જોવામાં મજા આવે ને દેખાવામાં મજા આવે, સમજાઈ ગયું. આ ગ્લાસમાં એ બફિંગ કરાવી નાખ્યું એટલે એકદમ ક્લિયર એકદમ થઈ ગયું છે, બધી જગ્યાએ કરાવી નાખ્યું છે. એક આ રજ ચોટી ગઈ છે એના જેવું છે. હવે પોરમાં ભાઈ આપણે દુકાને આવી તા ગયા હતા, પણ આવી રીતના બફિંગ બફિંગમાં છે ને બહુ જાજો વાર આવી લાગી ગઈ હતી ને કે ગાડી ધોઈ નથી એટલે એવું છે. સવારના ભાઈ છે ને ધીરે ધીરે કસ્ટમર ચાલુ થઈ ગયા છે, ઓનલાઈન ઓર્ડર કરી નાખ્યો છે. અને અહીંયા કોક ઓલો કચરા ઉપાડવાળો નથી આવતો હોય તો મારું નમ્ર નિવેદન છે, इसको इधर દાખલે દેતા હું મેં, ઠીક હે. હા ને દુકાનેથી ભાઈ આપણે ડાયરેક્ટ ઘાલેટ પોપે પૂગી ગયા. ઘાલેટ પોપે આપણે ટાંકી કરાવી ફૂલ. આજુ ખરી જરીક વધારે હમાઈ ગયું. બસ ભાઈ એટલું રાખો. આડત્રીસો આડત્રીસો ની આસપાસ બેતાલીસ લીટર પી ગયો. અરે અરે ઘેર ભાગવાનું એટલે મેં કીધું ફૂલ ટાંકી કરાવી નાખી. ઘેર હું આવી ગયો તો અને જોઈ શકો હો નવો પહેરવેશ મેં ધારણ કરી નાખ્યો છે, કારણ કે મારે અચાનક જવાનું થયું જુનાગઢ. ગાડી આપણે છે ને આજુ ખરે છે ને ઓલી વાડીએ નતા લઈ ગયા. મેં કીધું ફટાફટ ઘેર જવું છે, નાહી લેવું છે, લુગડા બદલાવી લેવા છે ને પછી નીકળી જવું છે. એટલે હે ને રસ્તો વચ્ચે વચ્ચે આપણે મૂકી દીધી હતી. હવે વચ્ચે વચ્ચે મૂકો તો કોઈ કોઈ વાંધો ના આવે, કારણ કે આટલો જ ગેપ છે, કોઈ ફોર વ્હીલ ત્યાં નીકળી ના શકે, ટુ વ્હીલ આરામથી નીકળી શકે. ને હવે જઈએ પણ જરીક હવા સામું જોઈ લઈએ બરાબર છે કે નહીં. થોડીક ગધડીની જો ઓછી છે ગધડીની. તો ચાલો જઈએ, જવાનું ક્યાં છે તમે તમને કીધું નથી ને? જુનાગઢ આપણે જવાનું છે, let's go. આપણે જુનાગઢ જવાનું હતું તો તમને બધાને ખબર છે, મેં તમને બ્લોગમાં કીધું હતું. આવું મસ્તીનું લોકેશન ને આવા મસ્તીના લુગડા પહેરાવે પછી મને છે કે યાર આપણે કીધું ને રીલ્સ શૂટ નથી કરી, તો આપણે રીલ્સ શૂટ કરવાની એ કેમાં ખબર હે? સોનીના કેમેરામાં. નબળું આપણે જોઈએ જ નહીં. ગિમ્બલ બિમ્બલ ને તમે કીધું ભાઈડું નહીં હશે. ગિમ્બલ કેમ કહેવાય તમને કોઈ ખબર પડે? આ કેમેરામાં શૂટ કરીને જોવા ભાવ તમે સાંભળી નહીં કે મારે કેવું નથી, રોગે રોગે તમારા કાનમાંથી લઈ નીકળવા. યો જોગિંદર થારા ભાઈ જોગિંદર જોઈને કેમ બાકી રીલ્સ સીન ના ઘટવાય જાય કોઈ એવી રીતના મસ્ત રીલ્સ શૂટ કરી નાખીએ, થોડાક ધીમે આવી જાય. રેડી, હાલો ફટાફટ જઈને જો તો અંધારો થઈ ગયો. અરે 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 અનહદ કિલોમીટર કાપીને આપણે આવી ગયા જુનાગઢને. હવે જરીક પેટ પૂજા કરી લઈ. જમવામાં જુનાગઢનું જમવાનું આપણે જે મગજમાં બેઠું હોય ને, વાહ ભાઈ વાહ, આનો જે સ્વાદ છે ને ખરેખર બહુ આઈનું છે ને, ખાવાનું મને બહુ ભાવે છે. એટલે જરીક અમે પેલા ખાઈ લઈ.
ખાઈ લીધું ને હવે જે મને શાંતિ જડી છે ને વાત પૂછવામાં ડાયરેક્ટ હોઈ જવું હે અને કાલ સવારે જ મળી.
The next day.
Good morning ભાઈ, એક ને એક વ્લોગ સતત ત્રીજે દી ખેંચી તમારો ભાઈ. જુનાગઢમાં આપણી સવાર થઈ ગઈ ને સવારે આપણે સ્પેશિયલ નાસ્તો ખાવાનો છે. એ શું ખબર હે? દાળ પકવાન ખાવાના હે. દાળ પકવાન રાજકોટ આપણે ખાતા હતા છેલ્લે. ના, એમ તો આપણે જામનગર ઘણી વાર ખાતા હે, પણ અહીં કંઈક ફેમસ જેવું છે. મેં કીધું હાલો જરીક ટ્રાય મારતા આવી. મોતી બાગ વાળો એરિયા કહેવાય ને, એ બાગમાં અમે આવ્યા હે. અમે રોકાણા હતા મધુરમમાં અને અહીંનો દાળ પકવાન કેને કેને ખાધો ખાસ મને કમેન્ટ કરીને કીધું, કારણ કે હું તો અહીંનું દાળ પકવાન પહેલી વાર ખાઉં. ગાઈસ, હવે પ્રવાહી નાસ્તો ખાવ ને એટલે મનમાં હે કે ને બીક તો રહે જ. પ્રવાહી નાસ્તો રહ્યો ને એક જ ટીપુ જો હે ને નવા લગડા ઉપર પડી જાય ને તો આખે આખા લુગડા હે ને ખરાબ થઈ જાય. આવી બીક કોને કોને રહે? કારણ કે આવું કંઈક ખાવા જાય ને એક જ બે ટીપુ હે ને માથે પડી પછી ઈજી સો દે ને જોરદાર. મિત્રો, હજી મેં હે ને પાંચ છ દી પહેલા જ હે ને નક્કી કર્યું હતું કે બહારનું ખાવાનું આપણે હાવ એટલે હાવ બંધ કરી દેવું ને જીરો, હાવ જીરો. તો પછી અમુક જગ્યાએ જાય ને એટલે આપણે ફરજિયાત છે ને ખાવું જ પડે. એમાં ખાવ એમાં કંઈ વાંધો નહીં, પણ બહારનું તમારે ને કોલ્ડ ડ્રિંક કોઈ દી નહીં પીવાનું, કારણ કે એમાં હે ને ઓલું બહુ ઓલું હોય. હું તો કોઈ દી નથી પીતો, હા તમને સાચું કહું તો.